બસ આજે પાર્ટી નક્કી કરશે, એ ફોર્મ ભરશે.
અચ્છા, 2 દિવસ પહેલા ગોપાલ ઇટાલિયા થોડા પ્રહારો કર્યા હતા ભારતીય જનતા પાર્ટી ઉપર કે પ્રદેશ પ્રમુખને લઈને અનેક ચર્ચાઓની વચ્ચે.
હવે એ તો એની ટેવ છે, એમાં હવે પછી જાજુ બોલે ને એમાં લાંબુ હાલે નહીં.
હા, અચ્છા.
કાંતિભાઈ, અહીંયા પહોંચ્યા છો, ટેકેદાર તરીકે આવ્યા છો, કોઈ નવા પ્રદેશ અધ્યક્ષ બનશે, ફોર્મ ભરશે, એના ટેકેદારમાં તમે રહેવાના છો?
હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે આ અમારું મંદિર છે કમલમ, એટલે અહીંયા આવવાનું જ હોય, નાનું મોટું કામ હોય અમથા મળવા માટેનું. સંગઠન સાથે જોડાયેલા છે. મેં પણ સંગઠનમાં 15 વર્ષ કામ કર્યું હોય, સંગઠન પહેલાં અને પછી ચૂંટાયેલા પ્રતિનિધિ.
જગદીશભાઈનું નામ ચાલી રહ્યું છે અત્યારે, જગદીશ વિશ્વકર્મા, અને લગભગ લગભગ નક્કી પણ છે કે થોડી વારમાં આવશે અને ઉમેદવારી નોંધાવશે. કઈ રીતે જુઓ છો જગદીશ વિશ્વકર્માને? તમે કામ કરતા જોયેલા છે સંગઠનમાં, સરકારમાં. હવે પ્રદેશ અધ્યક્ષ તરીકે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી મોટા પ્રમાણમાં ગુજરાતમાં આવી રહી છે,
કોઈ જગદીશભાઈ સાથે આખી ટીમ છે ભારતીય જનતા પાર્ટીની. જગદીશભાઈ વર્ષોથી સંગઠનમાં કામ કર્યું અને સરકારમાં પણ કામ કર્યું છે, કોર્પોરેશનમાં પણ કામ કર્યું છે, એટલે એમાં કાંઈ સવાલ જ નથી.
સ્પીડ કેવી રહેશે, કાર્યકર્તાઓનો ઉત્સાહ, ઉમંગ કેવો રહેશે?
કાર્યકર્તાનો ઉમંગ જ હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને કંઈ નિરાશ હોતા જ નથી.
ખૂબ ખૂબ આભાર. તો કાંતિ અમૃતિયા પણ.
અચ્છા કાંતિભાઈ, આવનારા સમયની અંદર મોરબી માટે જો જગદીશ વિશ્વકર્મા પ્રમુખ બને છે તો કયા પ્રકારની રજૂઆતો કરવામાં આવશે, શું સમન્વય? કેમ કે તમારી સાથે ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, તમારી સાથે સાથે તેઓ, તમે જ્યારે ધારાસભ્ય વિધાનસભા ગૃહની અંદર હતા ત્યારે તેઓ મંત્રી પણ રહી ચૂક્યા છે.
પણ અમારે આમાં કંઈ ભેગા બેહીને કામ કરવાનું હોય, રજૂઆત કરવાનું જ ન હોય, સારી રીતે કામ કરવાનું હોય સૌ સૌના વિસ્તારનું.
અચ્છા. હમ હમ.